Rajkot સમૂહ લગ્નના આયોજક ચંદ્રેશ છાત્રોલાએ પોતાનો બચાવ કર્યો છે. બીમાર હોવાથી હોસ્પિટલમાં સારવાર લેતો હોવાનો દાવો કર્યો. Typhoidની સારવાર માટે હોસ્પિટલમાં ચંદ્રેશ હોય તેવો તેને દાવો કર્યો છે. તો rajkot સમૂહ લગ્નના આયોજક ચંદ્રેશ છાત્રોલાએ પોતાનો બચાવ કર્યો છે. આ લગ્નનું આયોજન ત્રણ આયોજકો દ્વારા કરવામાં આવ્યું હતું. દરેક દીકરા પક્ષ અને દીકરી પક્ષ તરફથી 15-15 હજાર રૂપિયા લેવામાં આવ્યા છે, પરંતુ જે દિવસે લગ્ન હતા એ દિવસે જે પક્ષો છે તે પણ ઘટના સ્થળે પહોંચી ગયા, પણ ત્યારે આ જે આયોજકો છે તે હાજર ન હતા. અને આ તમામ ઘટનાને લઈને ક્યાંક ને ક્યાંક પોલીસ પણ ત્યાં હાજર જોવા મળી, ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં હાજર જોવા મળ્યા, ઘણા ખરા નેતાઓ પણ ત્યાં હાજર જોવા. તો રાજકોટના સમૂહ લગ્ન મામલે ગૃહ રાજ્ય પ્રધાનમંત્રીની પણ મોટી જાહેરાત સામે આવી, પરંતુ આ બધાની વચ્ચે હવે જે આયોજકો છે તે પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે. rajkot સમૂહ લગ્નના આયોજક ચંદ્રેશ છાત્રોલાએ પોતાનો બચાવ કરતો દાવો રજૂ કર્યો અને એમાં તેમણે એવું કહ્યું છે કે તેઓને Typhoid હતો અને Typhoidના કારણે તેઓ બીમાર હતા અને તેમને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હોવાનો લૂલો બચાવ તેમના દ્વારા કરવામાં આવ્યો છે.